નમસ્તે મિત્રો, બંસિંગ રિપોર્ટરના માધ્યમ દ્વારા ફરીથી એકવાર હું આપની વચ્ચે છું. જેનાલ ગામની અંદર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ ધામધૂર્વક ધૂમપૂર્વક ઉજવાયો. એનો આજે પૂર્ણાહુતિનો દિવસ હતો. શ્રી રામસિંહના પરિવાર તરફથી આ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો, એટલે કે શ્રી રામસિંહ પોતે એકલા વ્યક્તિએ જ આ પ્રતિષ્ઠા જે કહેવાય એ માતાજીને એમને કરાવી છે. પ્રથમ દિવસે મિત્રો આપણે જોયું હતું કે અહીંયા જે કહેવાય યજ્ઞની શરૂઆત થઈ હતી અને યજ્ઞની શરૂઆત સાથે જ આ પ્રતિષ્ઠાનો શુભારંભ થયો હતો. ત્યારબાદ બીજા દિવસે આખા ગામની અંદર શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જે બહુ ભવ્ય અને દિવ્ય હતી, જેની અંદર બાળકોથી માંડી અને તમામ વડીલોએ, ગામના યુવાનો, માતાઓ, બહેનોએ સર્વે ભાગ લીધો હતો અને આખા ગામની અંદર બહુ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ધામધૂમ સાથે પૂરા ગામની અંદર દેવી દેવતાઓને ફૂલહાર સાથે તેમજ વિધિ વિધાન સાથે, વૈદિક મંત્રો સાથે આ શોભાયાત્રાની આપણે ગઈકાલે તમે જોયું છે પૂર્ણાહુતિ કરી. ત્યારબાદ કેટલાય મહાનુભાવો, સમાજના અગ્રણીઓ, આસપાસના ગામોના લોકો જે કહેવાય આ પ્રતિષ્ઠા જોવા માટે ઉમટી પડ્યા હતા અને એક પ્રકારનો એક માહોલ ઊભો થયો કે ખરેખર અવિસ્મરણીય હતો. અને દિવસે પણ તમે કદાચ જોયું હશે કે ગુજરાતના જે કહેવાય શ્રેષ્ઠ સારા કલાકારોએ પોતાની પ્રસ્તુતિ આપી. ત્યારબાદ રાત્રિએ બહુ સરસ તમે એ સમય દરમિયાન ખરેખર માતાજીના જે કહેવાય ભક્તિભાવભર્યા ભજનોની રમઝટ બોલાવી હતી અને સરસ મજાનો જે કહેવાય એ ડાયરો આપણા જેનાલ ગામની અંદર અહીંયા જામ્યો હતો. રહી વાત ત્રીજા દિવસની, તો સવારે વહેલા જ ત્રણેય દેવીની જે કહેવાય સિગોતર માતાની, ચેહર માતાની અને સધી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી. તમે જોઈ શકો છો આ મંદિર, એની અંદર જે કહેવાય માતાજી સાક્ષાત બિરાજમાન થઈ ચૂક્યા છે અને વૈદિક મંત્રો સાથે તે મૂર્તિની અંદર પ્રાણ પૂરવામાં આવ્યા. અને આજે દિવસ દરમિયાન શ્રી શ્રી એક હજાર આઠ શ્રી જગન્નાથજી મહારાજ રામસણ ધોરા, શ્રી જાલમગીરીજી મહારાજ તેમજ કબરાઉથી શ્રી એક હજાર આઠ મહંત ત્યાંથી પણ અહીંયા સ્પેશિયલ આશીર્વાદ આપવા માટે ચારણ ઋષિ અહીંયા પધાર્યા હતા, જે ખરેખર આજનો પ્રસંગ અવિસ્મરણીય બની રહ્યો. ચારણ ઋષિ જ્યારે આ ગામની અંદર આવ્યા, માં મોગલના જે કહેવાય પરમ ઉપાસક જેને આપણે કહી શકીએ અને સાક્ષાત માં મોગલ એમનામાં બિરાજે છે, એવા ચારણ ઋષિએ આ ગામને ખૂબ સારા આશીર્વાદ આપ્યા અને માતાજીના મંદિરની અંદર એક તલવાર પણ એમની ભેટમાં આપી.
એટલે કહેવાનો મતલબ કે આજનો દિવસ સંત મહાપુરુષોનો દિવસ હતો અને આજનો દિવસ ગામના લોકો માટે હનુમાન જયંતિ પણ હતી અને આવી પ્રતિષ્ઠાનો ઉત્સવ પણ હતો. અને ગામના જે કહેવાય તમામ લોકોએ, માતાઓ, બહેનો હોય, વડીલો હોય, બાળકો હોય, બધાએ આની અંદર બહુ સરસ ભાગ લીધો. અને આજે રામસિંહનો એક પ્રસંગ નહોતો, પરંતુ આખા ગામનો પ્રસંગ હતો. એટલે એ પ્રકારે જોવા જઈએ તો આ પ્રતિષ્ઠા, ત્રિદિવસીય પ્રતિષ્ઠા એક અવિસ્મરણીય પ્રતિષ્ઠા બની રહી અને સાક્ષાત માતાજી અહીંયા બિરાજમાન થયા છે. આપ પણ આ મંદિરના દર્શનનો લાભ લઈ શકો છો અને અહીંયા આવનારા સમયની અંદર પણ આવા શ્રેષ્ઠ કાર્યક્રમો થતા રહેશે. અને આજે એક કાર્યક્રમ બન્યો છે, ગુજરાતના કેટલાક કલાકારોએ પણ અહીંયા સારી સારી વાતો કરી અને એની અંદર ખાસ કરીને શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો. એની સાથે સાથે ઘણી બધી એવી જે કહેવાય જે સમાજ ઉપયોગી વાતો હતી એ પણ અહીંયા કરવામાં આવી અને લોકોને ધર્મની સાથે કેવી રીતના જોડવા, કારણ કે આ કળિયુગ છે, કળિયુગની અંદર ધર્મને બચાવવો ઘણો મુશ્કેલ છે. પરંતુ આપણા ગામના જે અમારા જે જેનાલ ગામના જે યુવાનો છે અને રામસિંહ જેવા ભક્તો છે, એ લોકો આ ધર્મ કાર્યની અંદર આટલા અગ્રેસર થઈને કાર્ય કરે છે, જે ખરેખર આજના સમય માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. એટલે ટૂંકમાં એવું કહીએ કે આસ્થા, આસ્થાની કોઈ સીમા હોતી નથી. એમ આપણે જોયું કે એક વ્યક્તિ જ્યારે આટલું ભવ્ય મંદિર નિર્માણ કરી શકતા હોય તો બધા સાથે મળીને શું ન કરી શકે. એટલે હું આપને આ બંસિંગના ચેનલના માધ્યમ દ્વારા એ જ જણાવવા માગું છું કે આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ધૂમપૂર્વક ઉજવાયો અને અમારા ગામની અંદર સંત મહાપુરુષોના પગલાં પડ્યા અને ગામ પણ પાવન થયું અને ગામના લોકોને પણ એનો જે કહેવાય એમના લોકોને પણ ખૂબ લાભ મળ્યો. ખરેખર એ કહેવત છે ને કે ભાગ્ય બળે જહાં સંત પધારે. સંતના પગલાં ત્યારે જ થાય કે જ્યારે તમારા ભાગ્યનો ઉદય થાય. એટલે જ તો કહ્યું છે મહાત્માએ કે આત્મા, મહાત્મા ને પરમાત્મા. પહેલા આત્માની કૃપા થાય પોતાના ઉપર, પોતાનો આત્મા જ કબૂલ કરે કે મારે કંઈક સારું કામ કરવું છે, પછી મહાત્માની કૃપા થાય અને જ્યારે મહાત્માની કૃપા થાય તો પછી પરમાત્માની કૃપા થવી અનિવાર્ય બની જાય છે મિત્રો. એટલે અહીંયા મહાપુરુષોની કૃપા થઈ છે, એટલે જરૂર આવનારા સમયમાં મા ભગવતીની કૃપા દરેક ઉપર બની રહેશે રહેશે અને બની જ રહેશે એવા આશીર્વાદ સાથે સંતોએ આપણને જે કહેવાય ખૂબ ખૂબ શુભકામનાઓ ફાળવી. ફરી એકવાર હું રામસિંહના પરિવારને તથા જેનાલ ગામના સર્વે વ્યક્તિઓને, સર્વે સર્વસ્વને, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બંસિંગને પણ અભિનંદન આપું છું કે જેમણે ત્રણ દિવસ સુધી આ કાર્યક્રમને પોતાની ચેનલના માધ્યમ દ્વારા બતાવી અને એક પ્રકારનું જે કે સોશિયલ મીડિયા દ્વારા માતાજીના નામનો પ્રચાર કર્યો છે, પ્રસાર કર્યો છે, એ પણ ખરેખર અસ્મરણીય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.